નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning હબમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? ઓકે. એક બસ સુરેખ પથ પર 10 મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી ગતિ કરે છે. ઓકે. એક સ્કૂટર સવાર બસને 100 સેકન્ડમાં ઓવરટેક કરવા માંગે છે, તો બસ સ્કૂટરથી 1 કિલોમીટરના અંતરે હોય. ઓકે, તો સ્કૂટર સવાર કેટલી ઝડપે સ્કૂટર ચલાવવું જોઈએ કે બસને ઓવરટેક કરી શકે? બસની ઝડપ આપેલી છે. ઓકે, 10 મીટર પ્રતિ સેકન્ડની ઝડપે ગતિ કરે છે બસ સુરેખ પથ પર. રેડી? ચાલો, તો કેટલી ઝડપે ચલાવવું જોઈએ? તો પહેલા તો આપણે શું કરવું પડે? ધારો કે સ્કૂટરને વી ઝડપથી ચલાવવું જોઈએ, બસની ઝડપ આપી છે એટલે આપણે એવું લઈ લઈએ બસની ઝડપ વીબી 10 મીટર પ્રતિ સેકન્ડ. સ્કૂટર સવારને બસને 100 સેકન્ડમાં, એટલે સમય આપણે લઈ લઈએ 100 સેકન્ડ. ઓકે, સ્કૂટરથી બસનું અંતર આપ્યું છે x is equal to 1 kilometre, એટલે 1000 મીટર. એકમો હરખા રાખવા પડે ને. રેડી? આ બધા એકમો મીટરમાં હોય તો તમારે આને મીટરમાં જ લેવું પડે. તો સ્કૂટર સવારે કેટલી ઝડપથી ચલાવવું જોઈએ કે બસને ઓવરટેક કરી શકે? ધારી લો, ધારો કે સ્કૂટરને વી ઝડપથી ચલાવતા તે બસને ઓવરટેક કરે છે. પણ તે પહેલા તમારે બસની સાપેક્ષે શું કરવું પડે? સ્કૂટરનો પ્રારંભિક વેગ મેળવવો પડે. તો આપણે મેળવીએ. સૌપ્રથમ શું કરવું પડે કે અહીં બસની સાપેક્ષે સ્કૂટરનો વેગ બરાબર, ભાઈ એક જ દિશામાં છે, બસ જે દિશામાં છે એ જ દિશામાં સ્કૂટરને જવાનું છે ને, તો સાપેક્ષ વેગ કેટલો થાય? સ્કૂટરનો વેગ બસની સાપેક્ષે સ્કૂટરનો વેગ એટલે વી માઇનસ વીબી. ઓકે, કિંમત પછી મૂકી દેશું. ચાલો, વી માઇનસ વીબી આવી ગયું. સાપેક્ષ વેગ, સમય આપેલો છે, અંતર આપ્યું છે, સાપેક્ષ વેગ છે, તો આપણે આના ઉપરથી ઉપયોગ કરીને મેળવી લઈએ એકદમ શોર્ટ. ચાલો, તો આપણે શું કહેશું કે અહીં સાપેક્ષ વેગ, વેગ બરાબર શું આવે? ઝડપ બરાબર અંતર ના છેદમાં સમય. ઓકે, ચાલો, સાપેક્ષ વેગ એટલે V minus VB is equal to અંતર છે તમારું એક્સ, સમય છે ટી. ચાલો, વી માઇનસ વીબી, અંતર આપ્યું છે 1000 અને સમય આપ્યો છે 100 સેકન્ડ, બરાબર ને? ચાલો, રેડી. એટલે V minus VB is equal to 10. ચાલો, આના પરથી વીને સૂત્રનો કર્તા બનાવી દો, તો વી બરાબર શું થાય? 10 વત્તા વીબી. તો વી is equal to 10 plus VB એટલે 10, તો વી is equal to 20 metre પ્રતિ સેકન્ડ. સ્કૂટરને આટલા વેગથી ચલાવવું જોઈએ, 20 મીટર પ્રતિ સેકન્ડના વેગથી, તો એ 100 સેકન્ડની અંદર બસને ઓવરટેક કરી શકે. 40 મીટર પ્રતિ સેકન્ડ, 25 મીટર પ્રતિ સેકન્ડ, 10 મીટર પ્રતિ સેકન્ડ, 20. યસ, રાઈટ, 20 મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી ચલાવવું જોઈએ તો જ એ શું કરી શકે? ઓવરટેક કરી શકે. Is right. ચાલો, નેક્સ્ટ ક્વેશ્ચન આપણી સ્ક્રીન ઉપર આ રહ્યો કે 50 કિલોમીટર પર કલાકની ઝડપથી ગતિ કરતી એક કાર બ્રેક માર્યા પછી 6 મીટર અંતર કાપીને ઊભું રહે છે. ઓકે, જો આ કારની ઝડપ 100 કિલોમીટર પર કલાકની હોય તો લઘુત્તમ સ્ટોપિંગ ડિસ્ટન્સ કેટલું હોય? તમે જો બમણી કરો છો ઝડપ, શું કરો છો? બમણી કરો છો, છે ને? 50માંથી 100 કરો તો સ્ટોપિંગ ડિસ્ટન્સ 4 ગણું થાય. પેલા કેટલું હતું? 6 મીટર, તો 6 નું 4 ગણું કેટલું થાય? 6 ચોક 24 મીટર. Is right answer, હે ને? થાય કે ના થાય? આ શોર્ટકટ કી છે કે જ્યારે ઝડપ બમણી કરવામાં આવે ત્યારે સ્ટોપિંગ ડિસ્ટન્સ 4 ગણું થાય, બરાબર? તો ચાલો, અહીં શોર્ટકટ સૂત્ર વાપરીએ કે સ્ટોપિંગ ડિસ્ટન્સ ડીએસ બરાબર V0 square by 2a. આના પરથી DS proportional to V0 square, બરાબર ને? ચાલો, આ સૂત્ર છે. હવે અહીં ધ્યાન આપો, V01 આપ્યું છે 50 કિલોમીટર પર કલાક, ત્યારે સ્ટોપિંગ ડિસ્ટન્સ DS1 6 metre, V02 100 કિલોમીટર પર કલાક એટલે 2 V0 થાય, 2 V01 બમણું થઈ ગયું. ત્યારે DS2 કેટલું? તો અહીં શોર્ટ વાપરીએ છીએ આ સૂત્રનું કે જો વાહનનો પ્રારંભિક વેગ બમણો કરતા સ્ટોપિંગ ડિસ્ટન્સ 4 ગણું થાય. આના પરથી DS2 4 DS1, right? ચાલો, DS2 is equal to 4 ગુણ્યા 6, તો DS2 is equal to 24 metre. બાકી આ સૂત્ર ઉપરથી DS2 ના છેદમાં DS1 is equal to V02 ના છેદમાં V01, તો પણ તમને આ જ મળે, હે ને? પણ આ શોર્ટ કે ઝડપ બમણી થઈ છે તો સ્ટોપિંગ ડિસ્ટન્સ 4 ગણું થાય, એટલે 6 ના 4 ગણું એટલે 6 ચોક 24 metre, the right answer. Okay મિત્રો, ખ્યાલ આવી ગયો? તો 24 મીટર એટલે કે C is the right answer. Okay, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. 10 મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી ગતિ કરતી એક લૂંટારાઓની જીપનો પીછો કરતી પોલીસ વાનની ઝડપ 5 મીટર પ્રતિ સેકન્ડ છે. પીએસઆઈ દ્વારા જીપના ટાયર તરફ 72 કિલોમીટર પર કલાકના વેગથી ગોળી છોડવામાં આવે તો ગોળી ટાયરને અથડાય ત્યારે એની ઝડપ કેટલી હશે? પેલું લૂંટારાના જીપની ઝડપ આપી છે એટલે વીટી 10 મીટર પ્રતિ સેકન્ડ, આ લૂંટારાના કારની ઝડપ છે. ઓકે, પોલીસ વાનની ઝડપ આપી છે વીપી 5 મીટર પ્રતિ સેકન્ડ. પીએસઆઈ દ્વારા જીપના ટાયર તરફ 72 કિલોમીટર પ્રતિ કલાકના વેગથી ગોળી છોડવામાં આવે છે, એટલે વી બી 72 કિલોમીટર પર કલાક. આને ટ્રાન્સફર કરો કારણ કે આ એકમ સેમ હોવા જોઈએ. 72 into 1000 divide by 3600. ચાલો કેન્સલ, 36 દુ 72, 2 ગુણ્યા 10 એટલે 20. ઓકે, તો ગોળી છોડવામાં આવે છે તો ગોળી ટાયરને અથડાય ત્યારે એની ઝડપ કેટલી હશે? ચાલો, તો ગોળીની ઝડપ ચોરની કારની ઝડપ VBT, ready? આ મેળવવાનું. ચાલો, સૌપ્રથમ આપણે શું મેળવીશું? જમીનની સાપેક્ષે ગોળીની વાસ્તવિક ઝડપ જમીનની સાપેક્ષે ગોળીની વાસ્તવિક ઝડપ બરાબર વીબી બરાબર કેટલું થશે બોલો? વીબી ડેશ, વીબી ડેશ બરાબર વીબી પ્લસ વીપી, કારણ કે પોલીસની વાન જે દિશામાં જાય છે એ જ દિશામાં ગોળી જાય છે, એટલે જમીનની સાપેક્ષે ગોળીનો વેગ એ બંનેના વેગના સરવાળા જેટલો દેખાય કે ના દેખાય? એક જ દિશામાં છે એટલે. સિમ્પલ વાત છે. તો આવું થશે કે વીબી ડેશ બરાબર વીબી કેટલું છે? 20, વીપી 5, એટલે 25 મીટર પ્રતિ સેકન્ડ. રેડી? ઓકે, ચાલો, ચોરની કારની સાપેક્ષે ગોળીની ઝડપ VBT. Ready? VBT એટલે VB dash minus VT. Okay, VB dash T is equal to 25 minus 10, એટલે VB dash T is equal to 25માંથી 10 બાદ કરો એટલે 15 મીટર પ્રતિ સેકન્ડ આવી ગયું. તો ગોળી જ્યારે ટાયરને અથડાય ચોરના, ત્યારે એની ઝડપ કેટલી હશે? 15 મીટર પ્રતિ સેકન્ડ. ઓકે, મળી ગયું. પહેલા આપણે શું કર્યું? જમીનની સાપેક્ષે ગોળીનો વાસ્તવિક વેગ મેળવ્યો. જે ગોળીનો વેગ આપેલો છે એ પોલીસ કાર ગતિ કરે છે ત્યારે એની સાપેક્ષે છે. ઓકે, પણ જમીન ઉપરથી પોલીસ કાર અને ગોળી એક જ દિશામાં જતી હોય તો એ બંનેના વેગના સરવાળા જેટલો હોય વાસ્તવિક વેગ, એટલે 25. હવે ચોરની કારની સાપેક્ષે ગોળીની ઝડપ ત્યાં પહોંચે ત્યારે તો વી બી ડેશ ટી બરાબર VB dash minus VT, બરાબર? કિંમત મૂકી દો તો આવી ગયું 15 મીટર પ્રતિ second is the right answer, option C, 15 metre પ્રતિ સેકન્ડ. ઓકે, ચાલો, ખ્યાલ આવી ગયો મિત્રો? રેડી? Okay, done. આગળ નેક્સ્ટ ક્વેશ્ચન.
એક વ્યક્તિને સ્થિર એક્સલરેટર પર ચાલતા T1 સમય થાય છે. તે જ એક્સલરેટર પર સ્થિર રહે તો એક્સલરેટર તેને T2 સમયમાં ઉપર લઈ જાય છે મોલમાં. જો ચાલુ એક્સલરેટર દરમિયાન ચાલતો હોય તો કેટલો સમય લાગે? ભાઈ, આ અનુભૂતિ આપણે બધાએ મેળવી છે. આપણે મોલમાં જઈએ કે બીજા ત્રીજા માટે થિયેટર હોય એમાં જઈએ, ખબર છે તમને અત્યારે એક્સલરેટર દાદર આવે છે. આપણે દાદર ઉપર ઊભા રહી જઈએ એટલે ઓટોમેટિકલી આમ ઉપર ચડતા જઈએ, હે ને? તો આમાં શું કહેવા માંગે છે? પહેલા વ્યક્તિ એક્સલરેટરના દાદર ઉપર ઊભો રહી અને વ્યક્તિ પોતે એક્સલરેટર સ્થિર છે, બગડી ગયું હશે એવું માની લો ને, બરાબર છે? અને વ્યક્તિ પોતે એક્સલરેટર ઉપર દાદર ચડે છે અને ઉપર ચડે છે, ડી અંતર કાપે છે એવું માની લો, એ T1 સમયમાં કાપે છે. ઓકે, પછી સેકન્ડ સ્થિતિ કેવી છે? વ્યક્તિ એક્સલરેટર ઉપર ઊભો રહી જાય છે અને વ્યક્તિ ગતિ નથી કરતો, પણ એક્સલરેટર એને ઉપર પહોંચાડે છે. એટલે એનો મતલબ કે એક્સલરેટર ઝડપથી ગતિ કરીને ઉપર પહોંચાડે, એના માટે સમય T2 છે. અને થર્ડ કન્ડિશન એવી છે, એક્સલરેટર રહી જાય છે અને વ્યક્તિ ચાલુ એક્સલરેટરે ઉપર દાદર ચડતો જાય, એવી ટેવ હોય છે આપણે, ખબર છે? નાના બાળકોને તો ખાસ આવી ટેવ કે ચાલુ એક્સલરેટર દાદર ચડતા જાય ઉપર. આપણે બી ક્યારેક ઉતાવળ થતી હોય તો ઉપર ચડી જઈએ છીએ, આવું બને છે, હે ને? ઓકે, તો આ એ જ કહેવા માંગે છે, એટલે એ ધ્યાન આપજો ખાસ શું કહેવા માંગે છે. પહેલા તો વ્યક્તિને ચાલવાનું કુલ અંતર ડી છે એવું લઈ લો. આપણે સમય મેળવવાનો છે ટી, એ ફાઇનલ છે. ચાલો, વ્યક્તિને ચાલવાનું કુલ અંતર બરાબર ડી છે. કેટલું છે? ડી. હવે શું કીધું છે? વ્યક્તિને સ્થિર એક્સલરેટર સ્થિર હોય ત્યારે વ્યક્તિની ઝડપ. ચાલો, પહેલું એક્સેલેટર સ્થિર હોય ત્યારે વ્યક્તિની ઝડપ, ચાલો V1 બરાબર ઝડપ બરાબર હું અંતરના છેદમાં સમય, સમય છે T1, જોઈ લો સમય કેટલો છે T1. Okay, તો V1 બરાબર ડી ના છેદમાં T1. બીજું, એક્સલેટર ચાલુ હોય ત્યારે સ્થિર વ્યક્તિની ઝડપ. બીજી કન્ડિશનમાં એક્સલરેટર ચાલુ છે એટલે એ ઝડપ ગતિ ગતિ કરે છે, તો એની ઝડપ V2 is equal to, એના માટેનો સમય કેટલો લાગે છે? T2. એ અહીં આપેલું છે, જો છે. હવે ચાલુ એક્સલરેટરે વ્યક્તિ ગતિ કરે છે. ત્રીજું, વ્યક્તિ ગતિ કરે છે ત્યારે ઝડપ V1 plus V2, કારણ એક જ દિશામાં છે એટલે V1 plus V2 is equal to T એટલે કુલ સમય. ઓકે, ચાલો આવી ગયું. હવે આના ઉપરથી તો ટી બરાબર શું થાય? ડીના છેદમાં V1 plus V2. ચાલો, આ વી વનની કિંમત અને આ વી ટુની કિંમત અહીં એપ્લાય કરી દો. આ બંનેની કિંમત ચાલો અહીં એપ્લાય કરો. ઓકે, તો શું થશે? ટી is equal to ડીના છેદમાં વી વન એટલે શું? ડીના છેદમાં ટી વન પ્લસ ડીના છેદમાં ટી ટુ, ડીના છેદમાં, ચાલો D common, one by T one plus one by T two. Alright, D D cancel, નીચે લસા લઈ લો. તો ટી બરાબર શું થશે? ટી વન પ્લસ ટી ટુના છેદમાં one upon T one plus T two છેદમાં ટી વન ટી ટુ. છેદનો છેદ ક્યાં આવી જશે? અંશમાં. તો T is equal to T one T two છેદમાં T one plus T two is right. Okay, આ કુલ સમય આવી ગયો. આ ફાઇનલ આન્સર ચેક કરો. T one plus T two by two under root T one T two, T one T ટુના છેદમાં T one plus T two is the right answer. Answer is C. Okay, the right answer. ખ્યાલ આવી ગયો મિત્રો? એક્ઝેક્ટલી. ઓકે, ચાલો ત્યાર પછી દીકરાઓ આપણે નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. એક કાર એક કાર સ્થિર સ્થિતિમાંથી 1.5 મીટર પ્રતિ સેકન્ડના પ્રવેગ સાથે સુરેખ માર્ગ પર ગતિ શરૂ કરે છે. ઓકે, જ્યારે તેની પાછળ 150 મીટર દૂર રહેલી એક બીજી કાર સ્થિર સ્થિતિમાંથી તે જ સમયે તે જ દિશામાં 2 મીટર પ્રતિ સેકન્ડના પ્રવેગથી ગતિ શરૂ કરે છે, તો બીજી કાર પ્રથમ કારને કેટલા સમયમાં ઓવરટેક કરશે? બીજી કાર જ કરે, કારણ કે બીજી કારનો પ્રવેગ વધારે છે પેલી કાર કરતા, હે ને? પેલી કાર કરતા બીજી કારનો પ્રવેગ વધારે છે, એનો મતલબ એનો વેગ વધારે છે, તો જ બીજી કાર પ્રથમ કારને ઓવરટેક કરી શકે. ઓકે, કેટલા સમયમાં ઓવરટેક કરશે? સમય મેળવવાનો છે, અંતર આપ્યું છે, બંને કાર સ્થિર છે એટલે પ્રારંભિક વેગ તો અહીંયા ઝીરો જ લઈ લો, કારણ કે સ્થિર સ્થિતિ છે. પહેલાનો પ્રવેગ આપ્યો છે A1 1.5 metre પ્રતિ સેકન્ડ સ્ક્વેર, A2 આપ્યો છે 2 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, અંતર એક્સ બે કારો વચ્ચે આપ્યું છે 150 મીટર, બરાબર ને? તો સમય મેળવવાનો છે. તો બીજી કાર પ્રથમ કારને ઓવરટેક કરે. ચાલો, પ્રારંભિક વેગ તો ઝીરો જ છે, તો પહેલા તો પ્રથમ કારની સાપેક્ષે બીજા કારનો પ્રવેગ. ચાલો, પ્રથમ કારની સાપેક્ષે બીજી કારનો પ્રવેગ એ હોય તો એ બરાબર શું થશે? બીજી કારનો લે A2 minus A1, એક જ દિશામાં છે, હા, સાપેક્ષ વેગના સૂત્ર ઉપરથી જ. તો એ બરાબર એ ટુ કેટલું? 2 માઇનસ 1.5, તો A is equal to 0.5, એટલે 1/2 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ચાલો, આવી ગયો પ્રવેગ. પ્રારંભિક વેગ ઝીરો છે, અંતર આપ્યું છે, સમય મેળવવાનો છે, તો મૂકી દો ગતિનું સમીકરણ. ચાલો, ગતિનું સમીકરણ શું છે? X is equal to V0 t plus one half at square. ચાલો, V0 zero, તો x is equal to 0 plus one half at square. કિંમત મૂકી દો, x is equal to 150 is equal to 1 by 2 into 1 by 2 t square, એટલે 150 is equal to t square by 4, તો t square is equal to 4 into 150, તો T square is equal to 600, તો T is equal to under root 600. ભાઈ, 600નું વર્ગમૂળ, 25નું વર્ગમૂળ 625, 24નું વર્ગમૂળ 500 સમથિંગ, એટલે 500 ને 600ની વચ્ચે, એટલે 24 પોઈન્ટ સમથિંગ આવે. એટલે ટી બરાબર 24 પોઈન્ટ સમથિંગ. ઓપ્શન ચેક કરો, 24 વાળો એક જ 24.49 આવે, તો is real equal to 24.5. Okay, ચાલો, આવી ગયું. 24.5 second is the right answer છે. ચેક કરો, 24.5 second, option A the right answer. ખ્યાલ આવી ગયો? ઓકે મિત્રો, ચાલો આગળ જઈએ. 60 કિલોમીટર પર કલાકની ઝડપથી ગતિ કરતા વાહનને બ્રેક મારતા, 60 કિલોમીટર પર કલાકની ઝડપથી ગતિ કરતા વાહનને બ્રેક મારતા 20 મીટર અંતર કાપીને ઊભું રહે છે. ચાલો, ઓકે. જો કારના પહેલા કરતા બમણી ઝડપથી ગતિ કરે, કાર બમણી ઝડપથી, તો સ્ટોપિંગ ડિસ્ટન્સ ચાર ગણું થાય. 20નું ચાર ગણું કરો તો 80, 80 જવાબ આવે. સિમ્પલ વાત છે. ચાલો, અહીંયા V01 આપ્યું છે તમને 60 કિલોમીટર પર કલાક અને V02 એવું કીધું છે ટુ V01 બમણી, એટલે 120 થાય, હે ને? DS1 આપ્યું છે 20 મીટર, તો DS2 મેળવવાનું છે. તો stopping distance DS is equal to V0 square by 2 a. તો DS proportional to V0 square, કે સ્ટોપિંગ ડિસ્ટન્સ એ પ્રારંભિક વેગના વર્ગના સમપ્રમાણમાં છે. એટલે કે જો પ્રારંભિક વેગ બમણો કરવામાં આવે તો સ્ટોપિંગ ડિસ્ટન્સ ચાર ગણું થાય પહેલા કરતા. એટલે DS2 બરાબર શું થાય? 4 DS1, ready ને? તો DS2 બરાબર ચાર ગુણ્યા 20, તો DS2 is equal to 80 meter. Okay, ચાલો, is right. તો option D 80 meter is the right answer. ચાલો, નેક્સ્ટ ક્વેશ્ચન, એકદમ સરળ.
એલેટ આવું આવે એટલે તમારે બાળકો સમજી જવાનું છે કે આ તમારે જાતે સ્વ અધ્યયનની અંદર સોલ્વ કરવાનો છે, તમારે વિચારવાનું છે. કેમ? કારણ કે આ જ વિભાગમાં આવો જ એક MCQ આગળ આપણે સોલ્વ કર્યો છે, એટલે એને પેરેલલ છે, બરાબર છે? એટલે તમારે જાતે સોલ્વ કરવાનો છે. આ તમારા હોમવર્કમાં છે, એટલે ગેસ સાચો જવાબ તમારે મેળવવાનો છે. ઓકે, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, પાછું એલેટ, ક્યાં બાત હે. હે, આ પણ સવાલ તમારે આગળ આવી જ ગયો છે, આમાંય ખબર પડી જાય. જો 40 મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી એક કાર ગતિ કરે છે, બ્રેક મારો તો 4 મીટર અંતર કાપે છે. જો ઝડપ 80 મીટર પર સેકન્ડ હોય તો સ્ટોપિંગ ડિસ્ટન્સ ખબર જ છે ને? હે, મારે નથી કહેવું, તમને બધાને ખબર જ છે કેટલા ગણું થાય સ્ટોપિંગ ડિસ્ટન્સ. All right, solve કરી નાખશો ને? ઓકે.